હું તે લોકોને તા માઇક પર બોલું કે જોજો જીપમાં ડીંગલી નહીં લાગે. હા, ઓમ ગોત્ર નો વર બે બે વાઈન લઈને હાથ પેઢીના સંબંધ કરવા, તેની પછાડી ચા કરતા કેટલી ગરમ હોય. બે ચાર હગા આમ બેસી જાય પછાડી. પેલા અમને જ્યારે પોયરાવાળાએ ડાફું આપ એટલે બિચારો વેવાય તો આપવાની તૈયારી હોય, પછાડી બેહેલો તો આટલા જ ઓફું ના આટલા જ ઓફું ના એમ કરીને તો આ ડીંગલી કરે.
પેલો હજાર પંદર પંદર પાંચસો ઓછા કરાવી નાખે આટલા જ.
એટલે પછી તા અમે શું કરીએ નરેશભાઈ, મેં કહું તારો પોયરો કે આનો પોયરો? કોઈ પણ જગાએ લગ્ન થાય બ્રાહ્મણનું જે તમે મેં કહું આ પંદર વીસ હજાર ડીજે લાવ્યા, પંદર વીસ હજારની બગી લાવ્યા, ત્યારે જ નહીં જોયું ને મહારાજને મેં કહું આ ખાલી બહુ પાંચસો વધારે આપવામાં તમે રડારગોળ કરે. આગલે દાડે ત્રીજે દાડે આપણે ત્રણ ત્રણ પાંચ પાંચ જમણ થાય આપણી ઘેરે, ત્યાં તો નહીં જોતા દેવું. એટલે પેલો બહેલ હોય છે નાહી જાય ત્યાંથી. એટલે આ લગ્ન હોય ને તો દીકરીવાળા હું નહીં કેમ વરાજો જો આવ્યો તો તે મરી જ ગયો અમારા હાથે, માંગી જ લે આટલા તારા થાય એટલે થાય. પરિવર્તન થયું, પણ ઘણા એંસી ટકા તો સમજે જ, વીસેક ટકામાં આવી બધી માથાકૂટો ઊભી થાય. ચાલો હવે જગા ઉપર ઊભા થાવ. આ વાત કરવાની હું ભૂલી ગયો એટલે બોલી ગયો.
ભાઈઓ, એ પાણીની વાડકી લેવાની.
અમે તો ઘરના ને આપણે તો બધા હાથે રહેલા, તો બ્રાહ્મણને લેવા આવવાનું હોય ને તો આ લઈને ડીજે લઈને અમને લેવા આવવાનું ને અમને મૂકી જવાનું.
બે ત્રણ જ લઈ લે પેલા.
વેવાઈની જાન આવે તો આપણે ભેટીને માળવામાં લાવીએ ને તેમ બ્રાહ્મણને લાવવાનું છે. પણ હવે તો આપણે બધા ગાડી ઘોડાવાળા એટલે આવી પહોંચીએ, બ્રાહ્મણને વાજાવાળો હોય બે પાસે એડ્રેસ તો ગમે ત્યાં પહોંચી જાય.
પેલા લેવા જતા ગાલી લઈને કેમ આ લોકોને.
અરે અરે પહેલા તો વડીલો લેવા આવતા ને આ ખનકા ભરાઈ જતા ને તો મૂકવા આવતા ને હું તો તરા પર વડીલો તરાપા પર બેહાડીને લઈ જતા મને. વડીલો તો વડીલો હતા ને એ બધા બુદ્ધિ બોધિજા શ્રેષ્ઠ મદનુગ્રહ આ બાજુ પાસ કરી દો. હવે કુંડમાં રજનીભાઈ ભાઈ બહેનોને હવે જરાક વિનંતી છે, આપણી મંદિરની પ્રદક્ષિણા કરવાની છે. કુળવાળા ભાઈ અગાડી ચાલે.
ગાય મારા જલારામ બાપાના ઊંચા ડેરા ઊંચા.
સ્કંદાય સ્વાહા, સ્કંદાય સ્વાહા, આય સ્વાહા, કાલાય સ્વાહા, ચિત્રગુપ્તાય સ્વાહા, ચિત્ર. એમણે સ્વીકારીને ને આપણા બાપાના મંદિરમાં એ તો ઘણી વખત આવતા. આ બીજા તો બિચારા એમના પરિચિત નહોતા, પણ કંઈક એક જ બેન કે કોઈ ભાઈ એમના પરિચિત અહીંયા હતા, પરંતુ પ્રેરણા આપી તો એ ભક્તએ આ બધું આપણે અહીં અર્પણ કીધું. તો ધન્યવાદ છે સુભાષભાઈ એમને પરિવારને કે આવું ને આવું ને એમણે તો ઘણી જગ્યાએ જ્યાં જલારામ બાપાની એમને ઈચ્છા થઈ જાય ત્યારે કંઈક ને કંઈક એ અર્પણ કરે છે. કેટલી સેવાઓ એમણે કરી એ મને ખબર છે, કારણ કે એમની જોડે હું જામ છું અને નિસ્વાર્થ. અરે એક જગ્યાએ તો આપણે તે ભેગા થયા તે હું તો કાલથી જોયા કરું, અહીં બે પાંચે જ દેખાય, એવું નહીં થવું જોઈએ. આપણા પરિવારને આપણે કેવી રીતે સાચવીએ તેવી રીતે આપણા ગામમાં જે દેવ હોય, જે દેવી હોય, જે બાપા હોય, જે જે હોય એને અવશ્ય મળવું જોઈએ. પણ આપણે બધા સ્વાર્થી છે. સુખ હોય ત્યારે કોઈ જોવા નહીં આવે દેવતા એને, અને જ્યારે દુઃખ પડે ને તો ભગત ભુવા શિવજીનો બાકીને રાખે તે લિંગનો વર્ગી પડીએ આપણે. ત્યારે એ લોકો પૂછે કે આજ લગી તું કાં હતો, તો તમે એને અમે શું જવાબ આપીએ?
આત્મનિ સુરાધિબલે ચ દેવ્યા
અંકુશો પ્રણતિનામ નધિરોધનાય નાચાય શુભભયાસ્ય મતિં કરોતુ.
રાશ્રી સ્વયં સંગૃતિનાં ભવને સ્વલાત કી જય.
ના ના ના, પકડી રાખો.
પતિ મહાદેવ કી જય. ચાલો ત્યાં ભસ્મ ચાલો.
તેનો પગ ખાડા તો તમે જોયા કે અમે વિચાર કરીએ.
ઓમ જય પંચાયતના. સંભવ.
બાપાની ખૂબ ખૂબ શુભકામના. અમારા આવીશું મિત્રો ડુમલાવ ગામ દેસાઈ ફળિયું, પાટડી તાલુકો, વલસાડ જિલ્લો. તો આજે પાઠ ઉત્સવ અને ચરણ પાદુકાની સ્થાપના કરવામાં આવી. અમારા ભાઈ ભક્તોનો વર્ષોથી અહીંયા જલારામ બાપાની ભક્તિ કરે છે. અહીંયા જોઉં છું કે જે ભક્તિ કરવામાં આવે છે એના જે જલારામ મંડળ ગ્રુપ છે એઓને દરેક મિત્રોએ વારા બાંધ્યા છે પૂજા. એમાં ખાસ તો અમારા ભરતભાઈ એ જે વર્ષથી અહીંયા મંદિરની સ્થાપના કરવામાં આવી છે તે વર્ષથી તો અત્યારે હું આ વિડીયો બનાવું ત્યાં સુધીમાં કન્ટિન્યુ ડેલી સવારના, એટલે કેવું મિત્રો એવું નથી કે ભાઈ આજે સવારમાં એવું નથી, પણ કેવું કે ચોમાસું હોય, ઉનાળો હોય, શિયાળો હોય, કોઈ પણ સિઝન હોય કન્ટિન્યુ. કદાચ કોઈ દિવસે મેં તો એવું પર્સનલ જોયું કે કદાચ બીમાર પડ્યા હજી સુધી નહીં મિત્રો. એક દિવસ આપણે બધા જ કરીએ ભાઈ આજે મંદિરે ગયા આપણે પૂજા કરીને એવું તો આપણે હરેક ભાઈ ભક્તો કરે જ છે, પણ કન્ટિન્યુ આ તો એના જે સ્થાનિક છે એના જોડે થોડીક વધારે માહિતી આપો. કેટલામી સ્થાપના કરવામાં આવી છે અને કેટલા વર્ષ થયા છે એ પણ થોડી માહિતી આપો. આજે પાઠ ઉત્સવ આપણે જે કરવામાં ચરણ પાદુકા પણ સ્થાપના કરવામાં આવી છે, કેટલામાં પાઠ ઉત્સવ છે એ પણ થોડીક માહિતી આપો.
પાટોત્સવ આપણે જલારામ મંદિરની સ્થાપના કરી આજે ચૌદ વર્ષ થઈ ગયા. પછી પહેલાં અમે ફોટાનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. પછી ફોટાનું
બે હજાર ચોવીસ
બે હજાર ચોવીસમાં અમે પુનઃ મૂર્તિની સ્થાપના કરી.
પચીસ પચીસ બે હજાર પચીસમાં
પચીસમાં
બે હજાર પચીસમાં,
પચીસમાં હા, મૂર્તિની સ્થાપના કરી.
હા
હવે
ચોવીસમાં
ચોવીસમાં,
ચોવીસ ચોવીસ
ચોવીસ ચોવીસ હા ચોવીસ
બરાબર બરાબર. ને પછીથી આ મતલબમાં ચૌદમો ચૌદમો પાઠ ઉત્સવ, બરાબર ને?
હા ચૌદમો પાટો
ચૌદમાં. તો ખરેખર મિત્રો આ રીતના અહીંયા વર્ષોથી આ રીતના પૂજાપાઠ જલારામ બાપાની કરવામાં આવે છે. હું જ્યાં સુધી જાણું ત્યાં સુધી તમને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. અને ખાસ આ ચરણ પાદુકા જે આપને જે ભાઈ કરી એની વિશે થોડીક માહિતી આપો.
આ એ ગોઈમાંથી સુભાષભાઈ ડેકોરેશન, જલારામ ડેકોરેશન
જલારામ ડેકોરેશન
હા
સુભાષભાઈ ગોઈમાંથી અહીંયા પાદુકા અર્પણ કરી. એ ભાઈ દર ગુરુવારે કોઈ બી આરામ આવવાનું થાય તો અહીંયા દર્શન કરવા માટે આવતા.
હા હમ
એમને એવું થયું પ્રેરણાથી કે એમણે પાદુકાનું અર્પણ કર્યું.
પ્રેરણાથી.
ચાલો, સુભાષભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ. આવો
અને આવ્યા આવો
બસ.
આવો.
આવો ને તો સુભાષભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ.
જલારામ બાપાને તમારા પર હર હંમેશના કૃપા રહે એવી આપણે જલારામ બાપાને પ્રાર્થના કરીએ. અને ઘણા સમયથી અહીંયા જે ભાઈ ભક્તો છે ખૂબ સારી રીતના જલારામ બાપાની પૂજાપાઠ કરતા છે. આમાં તમે પણ સહભાગી બન્યા ને આવનારા દિવસમાં પણ આવા કાર્ય કરતા રહે એવી શુભકામના.